નમસ્કાર. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા બે હજાર ચોવીસમાં જે પ્રશ્ન બેંક પબ્લિશ થઈ હતી એના રસાયણ વિજ્ઞાનની વિદ્યુત રસાયણ પ્રકરણનું સોલ્યુશન લઈને હું વિરેન પંચાલ આપની સમક્ષ રજૂ થયો છું. તો ચાલો આપણે એ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન વન બાય વન કરીએ. પહેલો પ્રશ્ન છે, તમે જોઈ શકો છો કે સિલ્વર અને કોપરનો અણુભાર, સિલ્વર અને કોપરનો અણુભાર પરમાણ્વીય દળ આવે એકસો આઠ અને ચોસઠ છે. સિલ્વર અને કોપરનું શ્રેણી જોડાણ શબ્દ છે. શ્રેણી જોડાણ શબ્દ આવે એટલે ફેરેડેનો બીજો નિયમ કામ કરે છે. બીજો નિયમ કે W Ag divide by W copper બરાબર equivalent mass of Ag divide by equivalent mass of એટલે તુલ્ય દળ કોપર. ચલો હવે ડબલ્યુ એજી તમને આપ્યો છે દસ પોઈન્ટ આઠ, કોપર તમારે શોધવો છે. એજીનું તુલ્ય દળ, તુલ્ય દળ કેવી રીતે શોધાય? તો પરમાણ્વીય દળ ભાગ્યા એની સંયોજકતા, તો એજી પ્લસ વન અવસ્થામાં હોય એટલે ભાગ્યા એક. ઇક્વિવેલન્ટ વેટ ઓફ કોપર એટલે અહીંયા ચોસઠ તો ત્રેસઠ પોઈન્ટ પાંચ અથવા ચોસઠ લઈ લઈએ, ડિવાઈડ બાય અહીંયા ટુ આવશે. તો આનું તમે સાદું રૂપ આપી શકો છો જાતે, તો તમને સીધો આનો જવાબ મળી જશે, સી આન્સર આવશે તમારો. ઓકે, હું આન્સર કે ઓછા ટાઈમમાં આપણે સોલ્વ કરી શકીએ એટલે ડાયરેક્ટ આન્સર હું કહેતો રહીશ. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ. નીચેનામાંથી કઈ ધાતુ તે ક્ષારના જલીય દ્રાવણમાં વિદ્યુત વિભાજન સ્વરૂપે મેળવી શકાતી નથી? બહુ જ સરસ ક્વેશ્ચન. વિદ્યુત વિભાજન સ્વરૂપે મેળવી શકાતી નથી કયા દ્રાવણમાં ભાઈ? જલીય દ્રાવણમાં. તો જલીય દ્રાવણ શબ્દ છે તો યાદ રાખજો, સક્રિય ધાતુઓ Li, Na, K, Ca, Mg અને એલ, આ છ ધાતુઓ એવી છે જેના રિડક્શન મૂલ્યો નેગેટિવ છે, એટલે જલીય દ્રાવણમાં તે મુક્ત થઈ શકતા નથી. પણ પીગલિત દ્રાવણ શબ્દ આપ્યો તો થઈ શકે. તો આ લિસ્ટમાંથી આપણી જોડે શું છે અહીંયા? બી. તો આપણો જવાબ આવશે બી, મેગ્નેશિયમ. નેક્સ્ટ, નિષ્ક્રિય ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરી સોડિયમ સલ્ફેટનું વિદ્યુત વિભાજન કરો તો એનોડ અને કેથોડ પર શું નિપજ મળે? જોજો અહીંયા કેથોડ પહેલા છે. આવા પ્રશ્નોને બહુ ઇઝી રીતે કેવી રીતે સોલ્વ કરાય? તો એનોડ પોતે કેવો હોય બેટા? પોઝિટિવ, અને આ કેવો હોય? નેગેટિવ. તો પોઝિટિવ તરફ કયા આયનો લખાય? તો જે નેગેટિવ હોય, તો એસઓ ફોર ટુ માઇનસ અને અહીંયા એનએ પ્લસ. જલીય દ્રાવણ છે એટલે જલીય દ્રાવણનો એચ પ્લસ અહીંયા આવશે અને જલીય દ્રાવણનો ઓએચ માઇનસ અહીંયા. હવે ત્રણ ઋણ આયન એવા છે, યાદ રાખજો, તમારા માટે ટ્રીક આપું છું. S O four two minus, C O three two minus અને એનઓ થ્રી માઇનસ મંદ દ્રાવણમાં આ લોકો રિડ્યુસ થઈ શકતા નથી, બહુ પરમાણ્વીય પરમા અણુઓ આયનો છે માટે. તથા આના ઓક્સિડેશન સ્ટેટ અનુક્રમે પ્લસ છ, પ્લસ ચાર, પ્લસ પાંચ એ હાઈએસ્ટ અવસ્થામાં છે, માટે તેનું ઓક્સિડેશન ના થાય. તો આનું ઓક્સિડેશન ના થાય તો આના નેગેટિવનું ઓક્સિડેશન થાય, તો ઓએચ માઇનસમાંથી તમને ઓ ટુ છૂટો પડે. હવે હમણાં આની આગળના પ્રશ્નમાં મેં તમને છ ધાતુઓ લખી આપી, એ છ ધાતુમાંથી કોઈ પણ એક દેખાય તો એ કેથોડ પર રિડ્યુસ ના થાય, એટલે આ ના થાય તો એચ પ્લસનું રિડક્શન એચ ટુ, તો કેથોડ પર એચ ટુ, પહેલા કેથોડ માંગ્યો છે અને એનોડ પર ઓ ટુ, તમારો આન્સર આવશે એ. નેક્સ્ટ, વિદ્યુત રાસાયણિક કોષમાં મુક્ત ઊર્જા ફેરફાર ગણો તો ડેલ્ટા જી વિધેય શેનું છે? તો માઇનસ, આમ તો સૂત્ર મુક્ત ઊર્જા ડેલ્ટા જી કોના દ્વારા બદલાય છે? તો ડેલ્ટા જીનું સૂત્ર થાય minus N F E zero cell, એક સૂત્ર તમારી જોડે આ છે. બીજું એક સૂત્ર છે minus R T L N K, આ સંતુલને, પછી ડેલ્ટા જી બરાબર delta G zero plus R T L N Q. હવે ક્યુ એટલે શું? તો નિપજોની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકોની સાંદ્રતા. તો નિપજોની સાંદ્રતા અહીંયા સી ટુ છે અને પ્રક્રિયકોની સાંદ્રતા અહીંયા સી વન છે. ઓકે, પણ હવે આગળ પ્લસ છે એટલે આને પણ તમે લખી શકો, આ બદલાય તો આ પણ બદલાવાનું જ છે. તો તમારો જવાબ આવશે અહીંયા ડી, સેવન્ટી થ્રીમાં આવશે ડી. ચલો સેવન્ટી ફોર નંબર, એલઆઈ પ્લસમાંથી એલઆઈ રિડક્શન મૂલ્ય, આ પણ રિડક્શન મૂલ્ય, આ પણ રિડક્શન મૂલ્ય અને આ પણ રિડક્શન મૂલ્ય. પ્રબળ ઓક્સિડેશન કરતા કોણ? તો ઓક્સિડેશન કરતા ચલે છે સિમ્પલ રિડક્શન મૂલ્ય, જેનું રિડક્શન મૂલ્ય વધારે તે પ્રબળ ઓક્સિડેશન કરતા કહેવાય, કારણ કે એનું રિડક્શન વધારે થાય. તો જોઈ લો કોનું રિડક્શન મૂલ્ય સૌથી વધારે છે, તો આ નેગેટિવ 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 નેગેટિવ, ઓછું નેગેટિવ વધારે મૂલ્ય કહેવાય, એટલે આ આ એટલે કોણ? ચોથું, એટલે એમજી. તો તમારો જવાબ આવશે ડી. ઓકે, આ જ જગ્યાએ રિડક્શન કરતા કીધું હોય તો ચલે છે ઓક્સિડેશન મૂલ્ય. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલા પ્રશ્નમાં ઈ ઝીરોનું મૂલ્ય આટલું હોય તો સંતુલન અચળાંક કેટલો? સંતુલન અચળાંક અને ઈ ઝીરો વચ્ચેનો સંબંધ આપણે લઈ શકીએ આ રીતે કે ઈ બરાબર, આપણું નર્નસ્ટ ઇક્વેશન છે, E zero zero point zero ઓગણસાઠ ભાગ્યા એન લોગ ક્યુ, આ આપણું નર્નસ્ટ ઇક્વેશન છે. હવે તમને કીધું છે સંતુલન અવસ્થા, સંતુલન અવસ્થામાં કોષ બંધ થઈ જાય એટલે આ વેલ્યુ ઝીરો થઈ જાય, આ પદ આમ આવે એટલે માઇનસ ઈ ઝીરો થઈ જાય, આ ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણસાઠ ભાગ્યા એન થઈ જાય, લોગ ક્યુ છે એની જગ્યાએ કે થઈ જાય, માઇનસ માઇનસ કટ થઈ જાય તો લોગ કે બરાબર ઈ ઝીરો ઇન્ટુ એન ઉપર ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણસાઠ નીચે. જો ઈ જીરો તમને આપ્યો છે વન પોઈન્ટ ટેન. એન કેવી રીતે લેવાય? રેડોક્સ પ્રક્રિયામાં ભાગ લેતા ઇલેક્ટ્રોન, તો એક zinc Z N two plus બને બેનો ફેરફાર, એક કોપર બે બનાવે તો બેનો ફેરફાર, બંનેમાં બેનો જ ફેરફાર થાય છે એટલે અહીંયા આવશે બે divide by zero point zero ઓગણસાઠ. આનું સાદું રૂપ આપશો એટલે તમારી જોડે નિયરલી ચાર થઈ જશે, એટલે લોગ કે બરાબર જે પણ વેલ્યુ આવશે એના દસની ઘાત બનાવવાની, તો એની અંદર તમારો આન્સર આવે છે બી. ગણતરી ના કરવી પડે એટલા માટે હું ડાયરેક્ટ આન્સર આપું છું, ગણતરીઓ અહીંયા બોર્ડ ઉપર જોઈ શકો છો. બહુ સારો પ્રશ્ન. નીચેનામાંથી કયો પદાર્થ કેબીઆર દ્રાવણમાંથી બ્રોમિન મુક્ત કરી શકશે? એટલે બીઆર માઇનસમાંથી બીઆર ટુ બનાવી શકશે, એટલે માઇનસ વનમાંથી ઝીરો, એટલે આનું ઓક્સિડેશન કરી શકશે. તો જે ઓક્સિડેશન કરતા પ્રબળ હોય એ, તો તમને ઓક્સિડેશન કરતાનો ક્રમ ખબર હોય, F two, C L two, B R two અને આઈ ટુ. તો આને તમારે મેળવવો હોય તો આ બેમાંથી કોઈ પણ એક ચાલે, કારણ કે પ્રબળ ઓક્સિડેશન કરતા છે. જવાબ આવશે બી. ઓકે, મેક્સિમમ ટ્રાય, ઓછા સમયમાં વધુ સોલ્યુશન પ્રોપર વેમાં. આ જ જગ્યાએ આઈ ટુનું આઈ ટુ મેળવવાની વાત હોત તો ત્રણેય ચાલે, એફ ટુ ના મળે. સીએલ ટુ મેળવવો હોય તો ખાલી એફ ટુ ઓક્સિડેશન કરતા વપરાય. નેક્સ્ટ, ઓકે, બહુ સરસ દાખલો. જુદા જુદા દ્રાવણ આપ્યા છે. કોપર, કોપર ટુ પ્લસમાંથી કોપર. ઓકે, આ બધી વેલ્યુમાં ભૂલ થઈ છે, આ બધી રિડક્શન વેલ્યુઝ છે. ઓકે, એટલે તમારે સમજી જવાનું, ઓક્સિડેશન લખી છે પણ બધી રિડક્શન વેલ્યુ. પોઈન્ટ ચોત્રીસ વોલ્ટ એચજી માટે આ વેલ્યુ છે તમારી જોડે, એચજી માટે પોઈન્ટ સેવન્ટી નાઇન વોલ્ટ. એના પછી એજી પ્લસ માટે તમારે પોઈન્ટ એંસી વોલ્ટ છે અને એમજી ટુ પ્લસ માટે આ વેલ્યુ તમારી નેગેટિવ છે, માઇનસ બે પોઈન્ટ સાડત્રીસ. વિદ્યુત વિભાજન કરવામાં આવે છે ના વોલ્ટ, તો કેથોડ પર જમા થવાનો ક્રમ. હવે બેટા કેથોડ પર શું થાય? રિડક્શન. તો જેનું રિડક્શન મૂલ્ય વધારે એનું પહેલા જમા થશે. તો કોણ પહેલા જમા થશે? એજી પ્લસમાંથી એજી. તો પહેલા આવવો જોઈએ એજી, એટલે આ બેમાંથી એક જવાબ છે. હવે ખાસ નોંધ, બહુ જ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ. અહીંયા એક શબ્દ વાપર્યો છે, પ્રત્યેકના દ્રાવણ દ્રાવણ સ્વરૂપ છે એટલે જલીય દ્રાવણ છે. જલીય દ્રાવણમાં મેગ્નેશિયમ મેળવી શકાય નહીં. મેં હમણાં જ છ ધાતુઓ આપી એટલે મેગ્નેશિયમ વાળો ઓપ્શન નહીં આવે, તમારો જવાબ આવશે સી. છ ધાતુઓ કઈ છે બેટા? L I N A K C A M G A L. આ છ ધાતુઓ તેના જલીય દ્રાવણમાંથી ધાતુ સ્વરૂપે મુક્ત કરી શકાતી નથી. ઓકે, અને કેથોડ પર જમા કરવાની છે એટલે જેનું રિડક્શન મૂલ્ય વધારે એ તમારો જવાબ. નેક્સ્ટ, કોની વિદ્યુત વાહકતા સૌથી વધારે? વાહકતા ચલે છે નંબર ઓફ આયન્સ. ઓકે, લખું છું, ચલો, વાહકતા ચલે છે નંબર ઓફ આયન્સ, કેટલા આયનો છૂટા પડે? તો એસિટિક એસિડ, બધાની સાંદ્રતા સેમ છે, એસિટિક એસિડ, પછી ફ્લોર એસિટિક એસિડ, યસ. ચલો, ત્રીજું છે ક્લોર એસિટિક એસિડ અને પછી છે ડાયક્લોરો એસિટિક એસિડ. હવે બધામાં જોવા જઈએ તો બે બે આયનો છૂટા પડે છે, પણ આ નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, તો કયો એસિડ પ્રબળ? તો જેમાં વધારે નેગેટિવ અસર હોય એ. તો જેમ નેગેટિવ અસર વધારે હોય બેટા, એમ એસિડ પ્રબળતા વધે. જેમ એસિડ પ્રબળતા વધે એમ વધારે ને વધારે એચ પ્લસ ઉત્પન્ન થાય, એટલે સૌથી વધારે આયનો મુક્ત થશે તમારા ઓપ્શન ડીમાં. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. બોક્સાઇટમાં બસો સિત્તેર કિલોગ્રામ એલ્યુમિનિયમ ઉત્પન્ન કરવો છે તો કાર્બન એનોડનો વપરાશ કેટલો? તો કાર્બન સીઓ ટુ બને એટલે આ જીરોમાંથી પ્લસ ચાર, એટલે આના માટે ચાર ફેરેડે વપરાય. જ્યારે એલ્યુમિનિયમ પ્લસ ત્રણમાંથી એએલ બને એટલે અહીંયા ત્રણ ફેરેડે વપરાય. તો સત્યાવીસ ગ્રામ એલ્યુમિનિયમ મેળવવા તમારે ત્રણ ફેરેડે વપરાય, તો બસો સિત્તેર કેજી માટે કેટલા ફેરેડે વપરાય? તો સત્યાવીસ સત્યાવીસ ઉપર ત્રીસ ગુણ્યા દસની ત્રણ ફેરાડે આવશે. Okay, zero zero cancel, kilo છે એટલે દસની ત્રણ ઘાત. હવે એ ફેરેડે આમાં નાખો તો ચાર ફેરેડે તમે વાપરો ત્યારે તમારી જોડે આના કાર્બનના કેટલા ગ્રામ વપરાય? બાર ગ્રામ. તો ત્રીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ફેરેડે વાપરો તો કેટલા? તો તમે જોઈ શકો છો બાર ગુણ્યા ત્રણ ભાગ્યા ચાર, ચાર તરી બાર, ત્રણ તરી નવ, એટલે નવ વાળો તમારો જવાબ આવે. તો એએલ ના વજન પરથી ફેરેડે લઈ આયા, એ ફેરેડે કાર્બન વાળામાં નાખ્યા એટલે કાર્બનનું વપરાતું દળ મળી જાય. નો બકવાસ, સીધે સીધા આન્સર. આટલો સરસ પ્રયત્ન આપણા ડીઓ સાહેબ તરફથી થયો છે, તો આપણે એનો ફાયદો લઈએ. સરસ, ફરીથી એવો જ એક ક્વેશ્ચન. એલ્યુમિનિયમ ધાતુ મેળવી શકાય છે, કેથોડ પરની પ્રક્રિયા તમે આપેલી છે. આખા આખા પ્રશ્નો નથી વાંચતો કારણ કે બોર્ડ ઉપર છે, તમે જોઈ શકો છો. પાંચ પોઈન્ટ બાર કિલો એલ્યુમિનિયમ મેળવવા કેટલા વિદ્યુતનો જથ્થો જોઈશે? તો હમણાં જ જોયું બેટા, એએલ થ્રી પ્લસમાં ત્રણ ફેરેડે હોય તો એએલ, તો સત્યાવીસ ગ્રામ માટે ત્રણ ફેરાડે, ત્રણ એટલે છન્નું હજાર પાંચસો કુલમ, કુલમમાં લાવવાનો છે માટે સત્યાવીસ માટે આટલા, તો પાંચ પોઈન્ટ બાર કેજી એટલે દસની ત્રણ ઘાત માટે કેટલા? ગણતરી કરીએ તો એટી વનમાં તમારો જવાબ આવે છે એ, આ તમારો જવાબ આવશે. ગણતરી આ રીતે થાય. ઓકે, એમ વાય એમ ઝેડનું મિશ્રણ બબલ થાય છે. જો ઝેડ રિડક્શન પોટેન્શિયલનો ક્રમ આપ્યો છે, રિડક્શન પોટેન્શિયલ એટલે ઝેડ વાય એક્સ, એટલે ઝેડ પોતે રિડક્શન અનુભવે ત્યારે વાય અને એક્સ ઓક્સિડેશન અનુભવશે. ઓકે, એના પછી આપણે જોઈએ તો વાય પછી વાયનું રિડક્શન થશે ત્યારે એક્સનું ઓક્સિડેશન. ચલો, પણ આ આનું ઓક્સિડેશન ના કરી શકે. કેમ ના કરી શકે? કારણ કે આનું રિડક્શન મૂલ્ય વધારે છે. તો આનો જવાબ આવશે વાય એ એક્સનું ઓક્સિડેશન કરી શકે, પણ વાય ઝેડનું ઓક્સિડેશન ના કરી શકે, કારણ કે ઝેડનું રિડક્શન મૂલ્ય વધારે છે, એટલે રિડક્શનના બદલે ઓક્સિડેશન કરશે. આપેલા સમીકરણને સંતુલિત કરવા જરૂરી ઇલેક્ટ્રોનની સંખ્યા. તો અહીંયા નાઇટ્રોજનનું ઓક્સિડેશન આંક પ્લસ પાંચ અને અહીંયા નાઇટ્રોજનનું ઓક્સિડેશન આંક પ્લસ બે. તમે અહીંયા એવી રીતે ઇલેક્ટ્રોન મૂકો કે બંને બાજુ વીજભાર સેમ થાય. તો અહીંયા ત્રણ મૂકશો તો માઇનસ વન, આ ત્રણ ઇલેક્ટ્રોન એટલે માઇનસ ત્રણ, ટોટલ માઇનસ ચાર અને આ પ્લસ ચાર. તો જીરો કરવા માટે જરૂર પડશે કેટલા ઇલેક્ટ્રોનની ભાઈ? ત્રણ ઇલેક્ટ્રોનની. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. આપેલા સમીકરણના ગેલ્વેનિક કોષને દર્શાવો. તો દર્શાવવા માટે હંમેશા યાદ રાખવાનું, ક્ષાર સેતુની ડાબી બાજુ એનોડ બતાવવાનો રહેશે અને જમણી બાજુ તમારે કેથોડ બતાવવાનો રહેશે. તો એની અંદર આપણે જોઈએ ડાબી બાજુ એનોડ અને જમણી બાજુ કેથોડ. તો એનોડ ડાબી બાજુ એટલે ઓક્સિડેશન અનુભવતો હોય, તો અહીંયા ઓક્સિડેશન થઈ રહ્યું છે તો એ ડાબી બાજુ આવતા હોય એવા ત્રણ ઓપ્શન છે. અને જમણી બાજુ તમારી જોડે એજીસીએલમાંથી એજી આવતા હોય, તો અહીંયા મારા મતે થોડુંક ડાઉટફુલ છે, કારણ કે આ બે ઓપ્શન સેમ છે. અહીંયા એચસીએલ આવવો જોઈએ અને અહીંયા એજીએનઓ થ્રી ના ચાલે. જવાબમાં ભૂલ છે તો પણ આ બેમાંથી એક લખી શકાય, મિસ્ટેક એરર છે. એક ઇલેક્ટ્રોનનો ફેરફાર ધરાવતી, એક ઇલેક્ટ્રોનનો ફેરફાર એટલે એન બરાબર એક, પચીસ સેલ્સિયસ તાપમાને કોષ potential zero point five nine one છે, તો સંતુલન અચળાંક ગણો. ઓકે, તો બે સૂત્રો ભેગા કરવાના થશે. ડેલ્ટા જી બરાબર માઇનસ, આમ તો કે લાવો છે, સીધો મળી જશે. ચલો ને, ઈ ઝીરો બરાબર zero point zero five nine by one, અહીંયા લખી દો તમે લોગ કે. ચલો, ઈ ઝીરો તમારો કેટલો છે? Zero point five nine one. આ થશે ડિવાઈડમાં zero point zero five nine log K, તો આ ઉડી જાય, તો અહીંયા થશે દસ. ઓકે, તો કે બરાબર લોગ કે બરાબર દસ, એટલે કે બરાબર દસની દસ ઘાત થાય. ઓપ્શન મૂકવાના રહી ગયા છે, જવાબ આવી જશે તમારાથી. છ્યાસી, આપેલ રિએક્શનમાં કેથોડિક દ્રાવણમાં એચ ટુ એસઓ ફોર ઉમેરતા શું થાય? એટલે આ એનોડનું દ્રાવણ થયું આ બાજુ, અને કેથોડના દ્રાવણમાં તમે એચ ટુ એસઓ ફોર ઉમેરો, અહીંયા extra H two S O four ઉમેરો એટલે એચ પ્લસ વધી ગયા. હવે તમે સમીકરણ લખો તો ઈ બરાબર E zero zero point zero ઓગણસાઠ ભાગ્યા એન લોગ ઉપર નિપજોની સાંદ્રતા એટલે ઝેડ એન ટુ પ્લસની સાંદ્રતા, એચ ટુ ગેસ છે એટલે એનું દબાણ લેવાય બેટા, છેદમાં આ સોલિડ છે ના લેવાય અને નીચે એચ પ્લસનો સ્ક્વેર લેવાય. હવે તમે H two S O four add કર્યા એટલે આ એડ થયું, એ એડ થયો એટલે છેદ મોટો થયો, છેદ મોટો થાય એટલે લોગનું પદ નાનું થાય, એટલે નેગેટિવ ભાગ નાનું થયું, આ પદ નાનું થાય તો આ પદ વધી જાય, એટલે ઈ સેલ વધે. વળી એચ પ્લસ વધે એટલે પ્રક્રિયા જમણી બાજુ જાય, એટલે ઈ સેલ વધે અને સંતુલન જમણી બાજુ ખસે. હંમેશા વધુથી ઓછા તરફ પ્રક્રિયા આગળ વધે. નેક્સ્ટ, વિદ્યુત રાસાયણિક કોષમાં પોટેન્શિયલ શૂન્ય બનતું નથી. હવે અહીંયા તમે જુઓ ઝીરો પોઈન્ટ એક મોલર, આ પણ ઝીરો પોઈન્ટ એક મોલર, આ પણ એસિડ અને આ એસિડ, પણ બેટા આ એચસીએલ પ્રબળ એસિડ છે અને આ નિર્બળ, એટલે બંનેની સાંદ્રતા સમાન હોવા છતાં એ સમાન નહીં રહે, કારણ કે આની પીએચ તમે ગણશો તો ડાયરેક્ટ તમને મળી જશે, કારણ કે સ્ટ્રોંગ છે. અને વીક માટે તમે આની પીએચ ગણો તો અહીંયા તમને એચ થ્રી ઓ પ્લસ લાવવા માટે એક સૂત્ર વાપરવું પડે, એ છે આલ્ફા સી. એટલે અહીંયા ડાયરેક્ટ સી લેવાય, અહીંયા આલ્ફા સી લેવાય, એટલે બંનેના પીએચ જુદા પડે. બંનેના પીએચ જુદા પડતા હોવાથી કહી શકાય કે બંનેના કોષ પોટેન્શિયલ સેમ નથી થતા, એટલે ઈ સેલ ઝીરો થતો નથી. ચલો, આપેલી માહિતીના આધારે તમે શું તારણ કાઢી શકો? તો એમ પ્લસમાંથી એમ પોઈન્ટ ચુમ્માળીસ, એક્સમાંથી એક્સ માઇનસ, તો આ પણ રિડક્શન વેલ્યુ છે, આ પણ રિડક્શન વેલ્યુ છે, આની રિડક્શન વેલ્યુ વધારે છે તો એનું રિડક્શન થશે, એટલે એમ પ્લસમાંથી એમ બનશે. ઓકે, અને એક્સ માઇનસનું ઓક્સિડેશન થશે એટલે પ્રક્રિયા સ્વયંભૂ થશે. બી ઓપ્શન તમારો સાચો રિડક્શન મૂલ્યો પરથી. ત્રણ ધાતુઓના વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ આપ્યા છે તો રિડક્શન કરતા વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ ખાલી કીધા હોય એટલે એને તમારે રિડક્શન પોટેન્શિયલ જ સમજવાના. એનો પોઈન્ટ પાંચ છે એટલે એ આગળ, માઇનસ ત્રણ છે એ પાછળ અને આ આગળ. રિડક્શન પોટેન્શિયલ ઉપરથી તમને ઓક્સિડેશન કરતા સીધો મળે પણ રિડક્શન કરતા ઊંધો મળે, એટલે B C A, B C A તમારો જવાબ. I hope તમને ખ્યાલ આવી રહ્યો હશે. નેક્સ્ટ, ઓકે, બહુ સરસ પ્રશ્ન. એફઈ થ્રી પ્લસમાંથી એફઈ ટુ પ્લસની વેલ્યુ પોઈન્ટ સિત્યોતેર, રિડક્શન મૂલ્ય જીરોમાંથી માઇનસ એક રિડક્શન મૂલ્ય, આનું રિડક્શન મૂલ્ય વધારે છે એટલે એફઈ થ્રી પ્લસ પોતાને રિડ્યુસ કરશે, જ્યારે આઈ ટુ સોરી આઈ માઇનસમાંથી આઈ ટુ પોતાનું ઓક્સિડેશન કરશે, તો આઈ માઇનસમાંથી આઈ ટુનું ઓક્સિડેશન થાય. ઓકે, સો I hope અત્યારે મેં સિત્તેરથી નેવું એમસીક્યુ સોલ્વ કરાવ્યા, એમાં તમને મેક્સિમમ ખબર પડી ગઈ હશે. આગળના પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.